સુરતના સરથાણા વિસ્તારમાં બેંક મેનેજર દ્વારા કરાયેલા આપઘાત મામલે સ્યુસાઈડ નોટના આધારે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના સરથાણા વિસ્તારમાં યુવકને રૂપિયાના બદલામાં ત્રાસ આપવામાં આવ્યો હતો, જેથી બેંક મેનેજર યુવકે આપઘાત કરી લીધો હતો. યુવકે આપઘાત અગાઉ સુસાઇડ not લખીને આપઘાત કરી લીધો હતો, જેથી પોલીસે આપઘાત કેસમાં ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ આપઘાત કેસમાં ત્રણ આરોપીઓ રજની ગોયાણી, રોનક હિરપરા અને જિજ્ઞેશ જીયાણીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.